નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Tirupati group દ્વારા સંચાલિત બાલાજી ફાઉન્ડેશન હેઠળ ચાલતી સલાટવાડા ખાતે આવેલી તિરૂપતિ સ્કૂલ ઓફ નર્સિંગની વિદ્યાર્થીનીઓએ આંતરરાષ્ટ્રીય જેરિયાટ્રીક દિવસ નિમિત્તે Vadodara શહેરમાં આવેલ Gujarat માં પ્રથમ ક્રમ પર રહેલ સ્વર્ગ કોમ્યુનિટી કેર સેન્ટર પરના વૃદ્ધ વડીલોની સાથે આજના દિવસે અવનવી પ્રવૃત્તિ કરી આ દિવસની ઉજવણી કરી. આગળ પણ તેઓ આવી પ્રવૃત્તિ થતી રહે અને વડીલોને પણ એક પરિવાર જેવી હૂંફ, આદર અને સન્માન, સહાનુભૂતિ અને સાર સંભાળ મળે તે હેતુથી બંને ટ્રસ્ટ વચ્ચે એક સમજૂતી કરાર પણ કરવામાં આવ્યો.